જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલી ખીચડીમાંથી ભજીયા બનાવવાના છીએ. ફ્રેન્ડ્સ, તમે ભજીયા તો ઘરે બનાવતા જ હશો, પણ આજે આપણે ખીચડી વધી હોય એમાંથી ભજીયા બનાવવાના છીએ. આ ભજીયા એટલા ટેસ્ટી બને છે કે તમે જ્યારે પણ ખીચડી બનાવશો ત્યારે જાણી જોઈને વધારે ખીચડી બનાવી અને આ ભજીયા ટ્રાય કરશો. એટલા સરસ ટેસ્ટી ભજીયા બને છે, તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ભજીયા બનાવવા માટે મેં અહીંયા ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, ઝીણા સમારેલા મરચાં અને ઝીણું સમારેલું લીલું લસણ લીધું છે. આ ખીચડીના ભજીયામાં લીલા લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એક વાસણમાં વધેલી ખીચડી લઈ લેશું. મેં અહીંયા એક વાટકો ખીચડી લીધી છે. ત્યાર પછી આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. મેં અહીંયા એક ડુંગળી ઉમેરી છે. ત્યારબાદ ઝીણા સમારેલા લીલા મરચાં. લીલા મરચાં તમને જેટલું તીખું જોવે એ રીતના ઉમેરવાના છે. મેં અહીંયા ત્રણ મરચાં ઉમેર્યા છે અને ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરવાનું છે. જો તમારા ઘરમાં લીલું લસણ ના હોય તો તમે લસણની કળીને પણ ઝીણી સમારીને ઉમેરી શકો છો, પણ આમાં લીલા લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો બને ત્યાં સુધી લીલું લસણ જ ઉમેરવું. ત્યાર પછી આપણે એમાં પાંચ ચમચી ચણાનો લોટ ઉમેરી દઈશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈએ, અડધી ચમચી મરી પાવડર, હાફ ટીસ્પૂન હિંગ અને ચપટી બેકિંગ સોડા, અને એના ઉપર જ આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈએ. હવે આપણે હાથથી બરાબર બધું સરસ મિક્સ કરી લેશું. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. બધું બરાબર સરસ મિક્સ થઈ જાય પછી જેટલું પાણી જરૂર મુજબ જોવે એટલું પાણી જ ઉમેરવાનું છે. અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલી જ પાણીની જરૂર પડી છે. ફરીથી સરસ હાથથી મિક્સ કરી લેશું અને આ રીતના બેટર બનાવવાનું છે ભજીયાનું.
હવે આપણે ગેસ ઉપર એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ભજીયા પાડી લઈએ. ફ્રેન્ડ્સ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે કોઈ પણ જાતના ભજીયા બનાવતા હો ત્યારે ભજીયા પાડો ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. બધા જ ભજીયા પડાઈ જાય પછી જ ગેસની ફ્લેમ ફાસ્ટ કરવાની છે. જો તમે ફાસ્ટ ગેસ ઉપર ભજીયા પાડશો તો પહેલાં મૂકેલા ભજીયા ચડી જશે અને પછી મૂકેલા ભજીયા કાચા રહી જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક સાઈડ ભજીયા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે ઝારાથી આ રીતના બધા ભજીયાને ટર્ન કરી લેવાના છે. આ ભજીયા એટલા ટેસ્ટી બને છે, તમે બીજા બધા ભજીયાને ભૂલી જશો. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે જોઈ શકો છો ભજીયામાં સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે ભજીયાને તેલમાંથી બહાર કાઢી લઈએ અને એક પ્લેટમાં લઈ લેશું. જો તમને મારી રેસીપી ગમી હોય તો ખાસ કમેન્ટ કરજો અને આ ભજીયાને તમે લીલી ચટણી કે સોસ સાથે સર્વ કરી શકો છો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.